ચલો મિત્રો, પ્રશ્ન 2, લસા ગુસા અને તેમનું સૂત્ર પ્રમાણે તારવવાનું જોઈએ. 26 અને 91ના અવિભાજ્ય અવયવ તમે ઊભી રીતે પાડીને પછી આ રફકામમાં પાડતો તો ચાલે. 2 વડે ભાગો તો 13 અને 13 એકા 13. અહીંયા 7 વડે ભાગ ચાલે 13 અને 13 એકા 13. હવે તમને એમ થાય કે સાહેબ અમને અવયવ પાડતા નહીં ફાવતું, તો થોડી પ્રેક્ટિસ કરવાની, ભાગાકાર આવડે, ચાવી આવડે, આ બે વસ્તુ આવડે તો અવયવ પાડતા ફાવે. અહીંયા લખવાના છે, આ જો ઉપરનું નહીં લખો તો ચાલે, પણ આ ફરજિયાત લખવું પડશે ગુણાકાર સ્વરૂપે બંનેના અવયવ. જેમ કે 26ના અવયવ, 91ના અવયવ, પછી બંનેમાંથી જે સામાન્ય હોય એને ગુસા કહેવાય. ખાસ યાદ રાખજો, બંનેમાં જે સમાન હોય એને શું કહેવાય? ગુસા. અને લસા કોને કહેવાય? તો કે બંનેમાંથી સામાન્ય હોય એક વખત અને બાકીના બધા જુદા જુદા અવયવને સાથે લઈ અને બધાને ગુણી દેવાના. આ બધાને ગુણશો તો 182 થશે. તમે રફકામમાં ગુણજો, 7 દુ 14, 14 ગુણ્યા 13 એટલે 182 થશે. ચલો, તો કે હવે આને સૂત્ર પ્રમાણે તારવીએ. તો સૂત્ર શું હતું? તો કે લસા ગુણ્યા ગુસા. પહેલાં હું આ બંનેનો ગુણાકાર કરી દઉં, કેટલો મળે આપણે જોઈ લઈએ. તો કે ડાબી બાજુ જમણી બાજુ શું આપ્યું છે આપણને? તો કે લસા ગુણ્યા ગુસા, એનો ગુણાકાર કરીએ એટલે જમણી બાજુનું તમને મળી જશે. તો કેટલો મળે લસા ગુસા? તો કે લસા ગુસા 13 અને લસા 182, આ બંનેનો ગુણાકાર કરો તો ગુણાકાર કેટલો થાય? રફકામમાં તમે આ રીતે કરવું હોય તો કરી લેજો, મનમાં 13નો ઘડિયો આવડતો હોય તો ડાયરેક્ટ કરી દેવાનો. ચલો, તો કે 23 66. જેટલો ગુણાકાર લસા અને ગુસાનો થયો એટલો જ ગુણાકાર કોનો કોનો થવો જોઈએ? તો કે એ અને બી. એ અને બી એટલે કોણ? તો કે જે બે પ્રાપ્તાંકો તમે લીધા એને એ અને બી કહેવાય, બરાબર? અહીંયા બે જ પ્રાપ્તાંકો માટે આ સૂત્ર તારવી શકાય, ત્રણ પ્રાપ્તાંકો હોય તો એના માટે આ સૂત્ર તારવી શકાય નહીં. તો ચલો, કોનો ગુણાકાર? તો કે એ અને બીનો ગુણાકાર કેટલો થાય? તો કે 26 ગુણ્યા 91. આને પણ તમે રફકામમાં કરશો, 91 ગુણ્યા 26, 2 એકા 2, 2 નવા 18, 6 એકા 6, 6 નવા 54, 6 6 8 ને 5 13, વિધિ 1. તો આના જેટલો જ થઈ જવો જોઈએ. માટે ડાબા અને જબા કેવા થઈ જાય છે? સરખા. તો આવું તમે તારવી શકો અને ચેક પણ કરવા માટે, તાળો મેળવવા માટે પણ જરૂરી છે. ચલો, એ જ રીતે બીજો દાખલો જોઈએ આપણે. 510ના અવિભાજ્ય અવયવ પાડીએ, 92ના પાડીએ, શું પડે છે જોઈએ. 2 વડે ભાગો તો અને પહાડ 2 કે એટલે 2 વડે ભાગો તો 2 દુ 4, 2 પંચા 10, 2 પંચા 10, 5 વડે 5 5 25, 5 એકા 5, 3 વડે 3 1 3 એકા 3, 3 સિત્તા 21, 17 એકા 17. 2 વડે ભાગો તો 2 તરી સોરી 2 ચોક 8, 2 છંગ 12, 2 દુ 4, 2 તરી 6 અને 23 એકા 23. લસા ગુસામાં ખાલી ગુણાકાર ભાગાકાર આપણને પરફેક્ટ આવડતા હોય ને તો સરળતાથી લસા ગુસા મળી જાય.
અહીં બધા જ અંક એક એક વખત છે. મેં ચડતા ક્રમમાં નહીં, આ ગમે તેમ ગોઠવી દીધા. અહીંયા બે બે વખત છે એટલે હું એને ઘાત સ્વરૂપે લખીશ. બે કેટલી વખત છે? બે વખત. હવે આ સંખ્યાની અંદર લસા અને ગુસા જોઈએ તો પહેલાં હું ગુસા શોધી લઉં. તો ગુસા એટલે બંનેમાં સરખું. હવે આ વખતે સરખું કોણ છે? તો કે બે. પણ તકલીફ શું છે? તો કે નીચે બેની બે ઘાત છે, ઉપર બે એક વખત છે. તો એનો મતલબ ગુસામાં જે નાની ઘાત હોય એ અંક લેવાનો. જેમ કે બે એક વખત હોય તો બેને લેવાના. એ રીતે લસા લઈએ જ્યારે પણ, તો એની અંદર જે બે તો બંનેમાં સમાન છે, પણ લસાની અંદર મોટી ઘાતવાળા લખવાના, એટલે કે બેની બે ઘાત લખવાની, ગુણ્યા 5, 3, 17 અને 23. આ બધા ભેગા થઈને જે અંક બને એ આપણો શું થશે? લસા. તો આવડો મોટો ગુણાકાર કેવી રીતે કરાય સરળતાથી જોઈએ. બેની બે ઘાત એટલે ચાર જ ગણવાના. ચારને હંમેશા પાંચને કોઈ પણ બેકી સંખ્યા જોડે પહેલાં ગુણી દે તો 5 ચોક 20, તો અહીં 20 મળી જાય. 17 તરી 51, તો કે આ બેને ગુણવા હજુ ઇઝી છે. જીરો તો અહીંયા આવી જ જશે હો, એટલે હું જીરો કાપી નાખું અને અહીંયા મૂકી જ દઉં. હવે 51ને બે વડે ગુણો તો 102 થાય. એને 23 વડે ગુણવાના, તો 102ને 23 વડે ગુણવા ઇઝી પડે. 2 દુ 4, 0, 2 એકા 2, 3 દુ 6, 0, 3 એકા 3, 6, 4, 3, 2. તો અહીં 23 46, એટલે કે 23,460 આપણો લસા થશે. હવે એનું તારણ આ રીતે તમે જાતે મેળવી લેજો. બરાબર વિદ્યાર્થી મિત્રો, ફાવશે. શું કરવાનું? તો કે લસા અને ગુસાનો ગુણાકાર કરી દેવાનો જબા લખી. કોનો કોનો? તો કે 23,460 ગુણ્યા 2, અને બીજો કોનો ગુણાકાર કરવાનો? તો કે 510 અને 92નો. બંનેનો જવાબ સરખો આવે તો આપણી ક્યાંય ભૂલ નથી એવું સાબિત થશે.